Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા આર્ડેકતા કોલેજ ખાતે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. કાર્યક્રમ દરમિયાન વર્ચ્યુઅલ રીતે કુલ 882.21 લાખના ખર્ચે 53 કામોનું ખાતમુહૂર્ત તેમજ કુલ 811.40 લાખના ખર્ચે કુલ 76 વિકાસલક્ષી કામોનું લોકાર્પણ કરાયું. ખેડબ્રહ્માની નવી મેત્રાલ ખાતે ઉદ્યોગ મંત્રી તથા સાબરકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પૃથ્વીના મૂળ નિવાસી તરીકે ઓળખાતા આદિજાતિ લોકો વર્ષો પૂર્વેથી આધ્યાત્મિક રીતે પ્રકૃતિ સાથે ભગવાન બિરસા મુંડાની પૂજા કરતા આવ્યા છે. પ્રકૃતિ જ જેનું સર્વસ્વ છે એવા આદિજાતિ લોકોના વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના, વન અધિકાર અધિનિયમ 2006, દૂધ સંજીવની યોજનાઓ જેવી કલ્યાણકારી યોજનાઓ થકી અસરકારક રીતે કામગીરી કરવામાં આવી રહી છે. છેક અંબાજીથી ઉમરગામ સુધી વસતા આદિજાતિ બાંધવોને પ્રાથમિક સુવિધા જેવી કે પાણી, આરોગ્ય, શિક્ષણ તેમજ રોજગારી મળી રહે તે માટે સરકાર હર હંમેશ પ્રયત્નશીલ રહી છે. રેસિડેન્શિયલ શાળાઓ, આશ્રમ શાળાઓને નિર્માણ થકી ઉચ્ચ શિક્ષણની સુવિધાઓ પૂરી પાડે છે. લોકસભા સાંસદ શોભનાબેન બારાએ જણાવ્યું હતું કે આજે આપણે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. મહાન આદિજાતિ ક્રાંતિકારીઓએ પોતાના જીવનથી શોષિતો અને પીડિતો માટે સ્વતંત્રતા અને સ્વાભિમાનનો માર્ગ દેખાડ્યો છે. દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી માટે આદિજાતિ ભાઈ બહેનોના સર્વાંગી વિકાસ માટે અનેક પહેલ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાએ જણાવ્યું હતું કે ભારતના મહાન ક્રાંતિકારી, આદિજાતિ લોકોનું ગૌરવ, સ્વતંત્રતાના અગ્રદૂત ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી માત્ર એક જ જન્મજયંતિ નથી, પરંતુ આદિજાતિ લોકોની સાંસ્કૃતિક સ્વાભિમાન અને આઝાદીનું ભાવનાનું પુનર્જાગરણ છે. આદિજાતિ સમાજ ભવ્ય ઇતિહાસ અને ગૌરવવંતી સંસ્કૃતિ પરંપરાને આગવી અસ્મિતા ધરાવે છે. આદિજાતિ લોકોના વિકાસ અર્થે અનેકવિધ યોજનાઓ અમલી છે. આજના યુગમાં જ્યારે વિકાસ અને પ્રગતિના માર્ગે આપણે આગળ વધી રહ્યા છીએ, ત્યારે બિરસા મુંડાના આદર્શો યાદ અપાવે છે કે પ્રગતિની સાથે પરંપરા, પ્રકૃતિ અને માનવ મૂલ્યોનું જતન કરવું એટલું જ જરૂરી છે. આદિજાતિ વિસ્તાર માટે રોડ, વીજળી, પીવાનું શુદ્ધ પાણી અને આરોગ્ય સુવિધાઓને ગામડે ગામડે પહોંચાડવા માટે અવિરત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આદિજાતિ લોકો માટે પીએમ જનમન અભિયાન થકી વિકાસ માટેના કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ રીતે કુલ 882.21 લાખના ખર્ચે 53 કામોનું ખાતમુહૂર્ત તેમજ કુલ 811.40 લાખના ખર્ચે 76 વિકાસલક્ષી કામોનું લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શૈક્ષણિક, રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેમજ વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સન્માનિત તેમજ સહાય વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પરંપરાગત આદિજાતિ નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીએ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણસિંહ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, અગ્રણી કનુભાઈ પટેલ, નગરપાલિકા પાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, પ્રાયોજના વહીવટદાર ખેડબ્રહ્મા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક કેપી પાટીદાર, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અગ્રણી લુકેશભાઈ સહિત વિવિધ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
દેવી દેવતાઓનું પૂજન કરી દીપ પ્રાગટ્ય. બીજી અને ત્રીજી હરોળમાં બહેનો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ સૌના તાલીઓના ગુજારો સાથે આમંત્રિત કરીએ આદિવાસી સમાજ.
એ અંતિમ પંક્તિમાં રહેલ વ્યક્તિ કઈ રીતે પ્રથમ હરોળમાં આવે એ માટેની યોજનાઓ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં યોજાય છે અને એ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એની ચિંતા પણ અધિકારીશ્રી અને પદાધિકારીશ્રીઓ કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો આભાર માનવો જોઈએ કે એમનું 2047નું વિકસિત ભારતનું જે સ્વપ્ન છે એ એટલે પૂરું થશે કે એમણે નિર્ણય કર્યો છે કે ભારત
માન્ય સર.
તમામ અધિકારીશ્રીઓ, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, આજનો દિવસ આપણા સૌ માટે એક આનંદનો અને ગૌરવનો દિવસ છે. એટલા માટે ગૌરવનો દિવસ છે કે ઓગસ્ટ મહિનો અને એમાં 9મી તારીખ, 9મી તારીખ એટલે ક્રાંતિકારી દિવસ આપણે સૌ આખા દેશમાં જ્યારે મનાવતા હોય ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દિવસને વિશેષ, જેને આ દેશમાં સૌથી વધારે ક્રાંતિકારી કામ કરીને જેમની ઉપયોગિતા અને માત્ર વનબંધુ ભાઈઓ, આદિવાસી સમાજના ભાઈઓને નહીં પણ સમગ્ર લોકોને કોઈએ જબરદસ્ત કામ કરીને ઉદાહરણ બન્યા હોય એવા ભગવાન બિરસા મુંડાજીની 150 જન્મ જયંતિ ઉજવણીનો આજે કાર્યક્રમ છે અને માત્ર કાર્યક્રમ એ આપણા આ જિલ્લામાં નહીં પણ 14 જિલ્લા, 53 તાલુકાઓ અને 4000 ગામથી.
પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન, શ્રી રામ સખી મંડળ પીપોરા, સોલંકી પૂજાબેન બચુભાઈ બાંડિયાનું તળાવ, તેમને પણ આપણે મંજૂરી આદેશ એનાયત કરીશું. આદિજાતિ એક ઉભરતા રમતવીર તરીકે વિજયનગર તાલુકા લીમડા ગામની ધોરણ 2માં અભ્યાસ હાંસલ કરે છે કાશવી મોહિતભાઈ પાંડોર, તેમને સન્માનપત્ર એનાયત કરીશું. શિક્ષણ વિભાગ, આદિજાતિ વિસ્તાર, એસએસસી.
આજનો 9મી તારીખ ઓગસ્ટ મહિનો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર ભારતની અંદર બિરસા મુંડાજી 150ની જન્મ જયંતિ એમની આજે સમગ્ર ઉજવાઈ રહી છે. ત્યારે ગુજરાતમાં પણ 14 જિલ્લા, 53 તાલુકા, સમગ્ર જગાએ આ પ્રકારની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે ખેડબ્રહ્મામાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી અનેક પ્રકારની યોજનાઓ આજે વન કલ્યાણ બંધુઓ ભાઈઓ માટે કરી છે. અને તમે જોયું હશે કે કદાચ કલ્પી ના શકાય એટલી પ્રકારની યોજનાઓ છે. 1 લાખ કરોડથી વધારે રૂપિયા આવનાર સમયની અંદર હજી પણ વાપરવાના છે અને એ પ્રકારની 5 વર્ષની જે યોજનાઓ કરી છે એના માધ્યમથી અહીં આગળ આવેલા તમામ લોકોને માહિતી આપવામાં આવી છે. અને જ્યારે આટલી 150 જન્મજયંતિ ઉજવતી હોય ત્યારે ગુજરાત સરકાર દરેક ક્ષેત્રે આ પ્રકારના કાર્યક્રમો થઈ છેવાડાના ગામડે સુધી પહોંચી અને વનબંધુ ભાઈઓનો વિકાસ કેવી રીતે થાય, સમતોલ વિકાસ કેવી રીતે થાય અને 21મી સદીમાં એજ્યુકેશન મારફતે એન્જિનિયરિંગ હોય કે મેડિકલ હોય તમામ ક્ષેત્રે કેવી રીતે આગળ વધી શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી રહી છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.